મારે માથે છે દાદાનો હાથ, બીક મને કોની લાગે.
મારે માથે છે દાદાનો હાથ, બીક મને કોની લાગે.
મારે માથે છે દાદાનો હાથ, બીક મને કોની લાગે.
મારે માથે છે દાદાનો હાથ, બીક મને કોની લાગે.
હે કષ્ટ ભંજન સદાય મારી સાથ, બીક મને કોની લાગે.
આહા. મારી સાથ, એ કષ્ટ ભંજન સદા મારી સાથ, બીક મને કોની
બીક મને કોની લાગે.
હે કષ્ટ ભંજન સદાય મારી સાથ, બીક મને કોની લાગે.
લાગે.
કષ્ટ ભંજન સદાય મારી સાથ, બીક મને કોની લાગે.
કષ્ટ ભંજન સદા મારી સાથ.
મારે માથે છે દાદાનો હાથ, બીક મને કોની લાગે.
જય હો.
મારે માથે છે દાદાનો હાથ, બીક મને કોની લાગે.
હે ભલે દુશ્મન ખેલે ઘણા દાવ, બીક મને કોની લાગે.
ભલે દુશ્મન ખેલે ઘણા દાવ, બીક મને કોની લાગે.
એ આ દુનિયા એટલી બધી હોશિયાર છે ને, એટલી બધી હોશિયાર છે ને, રે તમારી હારે પણ કાપવાનું કામ એ તમને જ કરતી હોય.
ભલે દુશ્મન
દુશ્મન ખેલે ઘણા દાવ, પણ મારા બાપ જેની હારે હનુમાન હોય ને એનો વાળ વાંકો ન થાય.
ભલે દુશ્મન ખેલે ઘણા દાવ, બીક મને કોની લાગે.
ભલે દુશ્મન ખેલે ઘણા દાવ, બીક મને કોની લાગે.
ભલે દુશ્મન ખેલે ઘણા દાવ, બીક મને કોની લાગે.
ભલે મન ખેલે ઘણા દાવ, બીક મને કોની લાગે.
હે ગદાવાળા ઝીલે જેના ઘાવ, બીક મને કોની લાગે.
આહા,
ગદાવાળા
ગદાવાળા જેના ઘાવ,
બીક મને કોની લાગે.
હે ગદાવાળા ઝીલે જેના ઘાવ, બીક મને કોની લાગે. ગદાવાળા
ઝીલે જેના ઘાવ, બીક મને કોની લાગે.
હે મારે માથે છે દાદાનો હાથ, બીક મને કોની લાગે.
મારે માથે છે દાદાનો હાથ, બીક મને કોની લાગે.
ભાઈ ગમે એવી મુશ્કેલી આવે. અમારા ચિરાયુષના બાપા પ્રવીણભાઈ હાવ ભોળા ભલા માણા. હિતેશભાઈ ઓળખો ને તમે? હાવ સીધા સાધા માણા. એવી મુશ્કેલી આવી, એવી મુશ્કેલી આવી, એટલી મુશ્કેલી આવી કે ઘરમાં ખાવાનું ખૂટી ગયું. અને તમને બધાને ખબર છે, ખિસ્સું નરમ થઈ જાય ને ત્યારે દુનિયા બધી ગરમ થાય. ઉછીના રૂપિયા લઈને બસમાં બેહી અને સાળંગપુરની પૂનમ ભરવાની શરૂઆત કરી બાપાએ. દાદાએ એને એવી કૃપા કરી કે એવી કૃપા કરી, આજે સાળંગપુર દાદાના દરબારમાં એને દસ રૂમ લખાવી, લખાવી નહીં આપી દીધી. કૃપા ભગવાન કરે છે. અમે કાલે હિતેશભાઈ નિલેશભાઈ બે બેઠા હતા. નિલેશભાઈ કે હું હિતેશભાઈ ત્યાં કડિયા કામ કરતો, ટાઇલ ચોંટાડવાનું. શેઠ આવીને ખીજાતા, આ ઊંધી ચોંટાડી, હરખી ચોંટાડી. આજે નિલેશભાઈ ત્યાં હજારો માણસ ટાઇલ ચોંટાડે છે. એનું કારણ જો હોય ને તો એને પૂછો, સાળંગપુર વાળો દાદો છે યાર. વો ક્યાં નહીં દેતા, વો ક્યાં નહીં દેતા. હા, મારે માથે છે
દાદાનો હાથ, બીક મને કોની લાગે? હે કષ્ટ ભંજન સદાય મારી સાથ, બીક મને કોની લાગે?
બાકી આપણે બધા જ ક્યાંક ને ક્યાંક કોઈને કોઈથી બીએ છીએ. એટલે હું કાયમ દાદા પાસે બેહું ને ત્યારે એક જ વાત કરું, હો દાદા, અમે તારા છોકરા છીએ, અમારાથી કાંઈ થાય એમ નથી, પણ હે હનુમાન, તું હારે છો ને એટલે અમે દુનિયામાં હાલી જવાના છીએ. હા.